એક ઓનર, એક ઓનર અને એક ઓનર. મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો એક ઓનર ગાડી છે. ઊંચું મોડલ છે, સસ્તા ભાવે છે. મિત્રો, આવી કિંમતની અંદર ગાડી તમને ફરીવાર જોવા પણ નહીં મળે. તો મિત્રો, ગાડી ગમે તો ગાડી માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક કરી લેજો. ગાડી વિશે પૂરી માહિતી આગળ જોઈએ પહેલાં મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો, આ અલ્ટો ગાડી વેચવાની છે. ગાડીના ઓનરની વાત કરીએ તો એક ઓનર, એટલે કે ફર્સ્ટ ઓનની અંદર આ અલ્ટો ગાડી જોવા મળી જવાની છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી સિક્વન્સી કીટ છે અને આરસી બુકની અંદર સીએનજી એન્ટ્રી સાથે તમને ગાડી જોવા મળી જવાની છે. આરટીઓમાં સીએનજી કીટ આ ગાડીમાં તમને જોવા મળી જવાનું છે. ગાડીમાં વીમો આખા વર્ષનો મિત્રો ચાલુ છે. એસી પાવરફુલ છે અને કંપનીનું ઓરિજિનલ સાઉન્ડ સિસ્ટમ તમને ગાડીમાં જોવા મળશે. અને ગાડીના મોડલની વાત કરીએ તો મિત્રો, બે હજાર વીસના મોડલમાં આ અલ્ટો ગાડી જોવા મળી જવાની છે. અને મિત્રો, ટાયરની વાત કરીએ તો પાંચ દિવસ પહેલાં ચારે ચાર ટાયર નવા નખાવેલા છે. એ એકદમ મિત્રો કંપની કન્ડિશન જેવા ટાયર તમને જોવા મળશે. ગાડીનું એન્જિન પાવરફુલ છે અને એકદમ ઓરિજિનલ તો ચોખ્ખી કન્ડિશનમાં આ અલ્ટો ગાડી જોવા મળશે. આ એ અલ્ટો ગાડી મિત્રો ફક્ત ને ફક્ત એકોતેર હજાર કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. સીટ કવરને ઇન્ટિરિયરની વાત કરીએ તો જોરદાર કન્ડિશનમાં સીટ કવરને ઇન્ટિરિયર તમને જોવા મળશે. એકદમ કંપની કન્ડિશન જેવા સીટ કવરને ઇન્ટિરિયર તમને જોવા મળી જવાના છે. ગાડીમાં કોઈ પણ જગ્યાએ સડો નથી ને એકદમ ચોખ્ખી કન્ડિશનની અંદર આ અલ્ટો ગાડી જોવા મળી જવાની છે. ફર્સ્ટ ક્લાસ કન્ડિશનમાં છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારી ચેનલની મેમ્બરશીપ લો અને તમારા વાહનની જાહેરાત બિલકુલ ફ્રીમાં કરાવો. અમારી ચેનલના મેમ્બર બનવા માટે મિત્રો, જોઈન બટન ઓન કરી અમારા ચેનલના મેમ્બર બનો અને તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરાવો. મિત્રો, અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખની એંસી હજાર રૂપિયાની અંદર અલ્ટો ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર વીસનું મોડલ, ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજી સિક્વન્સી કીટવાળી ફક્ત ને ફક્ત બે લાખને એંસી હજારમાં ગાડી વેચવાની છે. એમાં મિત્રો, તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. આ અલ્ટો ગાડી તમને રાજુલાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જ જજો, જેથી કરી એ પણ માહિતી મળી શકે ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ જાણકારી આપણને મળી શકે.